જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો બન્યા રહેજો કન્ટિન્યુ. આગળ આગળ શું પ્રોસેસ આવે છે તમને બતાવું વિડીયો થકી. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.
જોવો મિત્રો, અમે જંગલમાં ગાયું સરાવી રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. નવા નવા વિડીયો તમને જોવા મળશે. વિડીયો જોવાનો આનંદ કરો. પાર્ટ નંબર 2 આવી ગયા બીજા ભાઈની વાડીમાં. જોરદાર એન્જોય.
હું છું આપનો દોસ્ત વિક્રમભાઈ ચૌહાણ. ગાયું જોવો, ગાયું ભેહું આપણે ડુંગળીમાં છૂટી મૂકી દીધી છે, સરસ છે, આનંદ કરે છે, મોજ કરે છે. તમારા મિત્રો સાથે શેર કરો. આ તો માવઠાની મોજ હતી એટલે આમ સરે છે. જોવો તમે, બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. નવી નવી પ્રોસેસ તમને બતાવતો રહીશ.
આનંદ, મોજ મોજ. પાર્ટ નંબર 3 આવી ગયા છે બીજા ભાઈની વાડીની અંદર. તો વ્લોગ જોવો, આનંદ કરો અને તમને બીજું કંઈક નવું જોવા મળશે. કેમ મિત્રો, આવીને મજા તમને મજા આવે તો જ. હા, જોવો, ખૂટિયાને મજા નથી આવતી. જાવી છે પાણી પાવા માટે. પાણી થોડું આઘું છે, ગાયું જાય છે અડામું પાણી પીવા માટે, તો બન્યા રહ્યો. જો મિત્રો, અમે આવી ગયા છીએ માલેશ્વરી નદીના નાળે ગાયોને પાણી પાવા માટે. ગાયો બધી પાણી પીને ઊભી રહી ગઈ છે. આ છે વિક્રમભાઈ ચૌહાણ, સામે દેખાય છે. ગાયો તો બધી પાણી પીને ઊભી રહી, પણ ભેંસની સામે ઝૂમ કર્યું તો મારી બેટી બે ભેહું તો નાળાની ઉપર બેસી ગયેલી હતી. ગાયો બધી ખાઈ પીને ધરાઈ રહી, તો હવે ધીમે ધીમે જવા દઈએ ઘર તરફ. તો જુઓ તમે, અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.